આમોદના નવા એસટી ડેપોનું ભરૂચ પધારેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઈ ખાતમુહૂર્ત કરાયું હતું. ત્યારબાદ સાંજે છ કલાકે આમોદ એસટી ડેપોના પટાંગણમાં આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આમોદ ખાતે જર્જરિત એસટી ડેપોના સ્થાને ગુજરાત સરકાર દ્વારા નવા એસટી ડેપો બનાવવા માટે રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડની ફાળવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ, ઉપપ્રમુખ જશુભાઈ રાઠોડ, કારોબારી ચેરમેન ગીતાબેન પટેલ, આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિકાબેન પરમાર તેમજ શાસક પક્ષના નેતા બાનુબેન ચૌહાણ સહિત પાલિકા સદસ્યો તેમજ આમોદ શહેરના ભાજપના મહામંત્રી પ્રમોદભાઈ પટેલ, વેપારી આગેવાન મહેશભાઈ કાપડિયા, સુલતાનજી ખત્રી, પરેશ છત્રીવાળા તેમજ એસટી નિગમના અધિકારી તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કે જેઓ આજે આમોદ એસટી બસ સ્ટેન્ડનું ઈ ખાતમુહૂર્ત કર્યું અને એના ભાગરૂપે આમોદમાં એસટી ડેપો ત્રણ કરોડ ઓગણીસ લાખના ખર્ચે મંજૂર થયો છે, જેનું ખાતમુહૂર્ત કરવાની તક આમોદ નગરપાલિકા પ્રમુખ તરીકે મને મળી છે. તો આમોદ શહેર અને આમોદ શહેર સંગઠન, આમોદ શહેરની જનતા માટે આ ડેપો ખૂબ સારી રીતે ચાલે અને જન જનની સુખાકારી વધે એવા પ્રયત્નો સરકારશ્રી તરફથી કરવામાં આવ્યા, એ બદલ સરકારશ્રીનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।